Bharuch જિલ્લાના નેત્રંગ અને વાલિયા ખાતે ગઈકાલે પડેલા પંદર ઇંચ વરસાદની અસર સુરત જિલ્લામાં જોવા મળી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે, કીમ નજીક આવેલું ગામ છે કે જે ગામ સંપર્ક વિહોણું થયું છે. આ ગામની બંને બાજુ આવેલા ખેતરોમાં પણ છેલ્લા બાર કલાકથી આ જ પ્રકારને પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગામ જવાનો માત્ર આ એક રોડ છે, એ રોડ પાણીમાં ગરકાવ છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે શકાય છે કે આગળ પાણીનો વહેણ છે, એટલે કે ગામમાં અહીંથી ટ્રેક્ટર દ્વારા બી જવું જીવનું જોખમ પ્રમાણે છે. ગામના નાકા પર આવેલી જે વસાહત છે, વસાહતોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા હતા. દ્રશ્ય સામે દિવાલ પર જોવા મળી રહ્યા છે કે પાણીનું લેવલ કેટલું હતું. ધીરે ધીરે પાણી હવે ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે ભરૂચ જિલ્લામાં ગઈકાલે પડેલા વરસાદ બાદ છેલ્લા બાર કલાકથી વરસાદે વિરામ લીધો છે, જેને લઈને કીમ નદીનું રુદ્ર સ્વરૂપ ધીરે ધીરે ડાઉન થતું જોવા મળી રહ્યું છે. જે લોકોના ઘરોમાં પાણી હતા એ પાણી ઉતરવા માંડ્યા છે. ગામના કેટલાક લોકો જ આપણે તેમની સાથે વાત કરીશું, શું પરિસ્થિતિ છે અહીંયા મદદને લઈને. કાકા, શું નામ છે આપનું?
મારું નામ છે મહેશભાઈ પટેલ, ગામ સિયાલજ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરતના રહેવાસી.
કાકા, પાણી ભરાયું છે સિયાલજ ગામમાં, કેટલી તકલીફ પડી, પાણીની શું પરિસ્થિતિ છે?
તકલીફમાં કાલથી બે દિવસ થવાના, હજુ આજે બી પાણી રાત્રે દસથી અગિયાર વાગે ઉતરશે તો જ લોકોથી જ બી જવાશે ને તો જ બધાના સાધનો બી જશે. કેમ કે ગામમાંથી અમારે આવવું હોય હાઈવે ઉપર તો એ રસ્તો આ પાણીના લીધે બંધ થઈ ગયો છે. ને આ પાણીનું જે માળ છે તે ઉપરવાસમાં વરસાદ વધારે પડેલો ને બીજું એક માળ સહન અમારે અહીંયા કરવી પડે છે કે આ જે એક્સપ્રેસ હાઈવે બન્યો છે તેનું જે દિવાલો જે માટીકામ થઈ ગયું ને એની અંદરથી જે પાણીના પેલા એ નાખવા પડે પુલિયા, તે પુલિયા ઓછા લાખેલ હોય જેથી કરી પાણીનો નિકાલ જલ્દી નહીં થયો. એને માટે આ ઉપલા જે પાછળના જે ગામો છે આપણો શેઠી શેઠી વરેઠી, પછી પેલું આયરો આસરમાં રણકવડ, પછી વડોલી, અરે પેલું આ એ બધા ગામોને બી આને
એટલે ટૂંકમાં કહી શકાય કે આ કુદરત કુદરતી નથી પણ કૃત્રિમ રેલ કહી શકાય.
થોડુંક આપણે કુદરતનું તો વરસાદ વરસવાનો હતો એટલે વરસો, પણ આપણે પ્રોબ્લેમ શું થયો છે કે આ જે પાણીને માટે જે હાઈવેની જે દિવાલો બની ગઈ, માટીકામ થઈ ગયું ને બોગદા ઓછા મૂક્યા, એને લીધે આ પાણીનો ઘેરાવો થયો. એટલે પાછલા લોકો આગલા પહેલાં પાછળના વાળાને પાણી લાગ્યું, પછી ત્યાંથી પાણી છૂટી એટલે આજે પાછું પાણી ઓસર્યું એટલે બીજા બધા ગામના નીચલા ભાગોમાં જે નદીના કાંઠે છે બધાને પાણી લાગ્યું છે. અને હાલ બી અમારા ગામમાં પાણીનો ફ્લો વધારે જ છે. હજુ હજુ રાત્રે એ ઉતરશે તો જ અમારથી જવાશે.
બિલકુલ, સિયાદલા ગામ છે. હું ફરી વખત ગામમાં જવાનો રસ્તો બતાવીશ કે આ ગામમાં હજુ પણ પાણીનો ફ્લો એટલી હદે છે કે પાણી ઉતર્યા બાદ જ ગામમાં જવાશે, કારણ કે આગળ જશો તો એમ નવ ફૂટ કરતાં વધારે પાણી છે અને પાણીનો ફ્લો હોવાને લઈને ગામમાં ટ્રેક્ટર્સ વાટે બી જવું મુશ્કેલ છે. ગામના લોકો ગામમાં છે અને ગામમાંથી જે લોકો બહાર નીકળેલા તે બહાર જ છે. બે દિવસ થવા આવ્યા છતાં પાણી ઓસરતા નથી. ધીરે ધીરે મુખ્ય રોડ પરનું પાણી ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે. લોકોનું કહેવું એટલું જ છે કે આ ગામની પાછળથી એક્સપ્રેસવે, નવો હાઈવે કે જે દિલ્હીથી મુંબઈનો બની રહ્યો છે, તેમાં રોડ બન્યો છે, એટલે કે રોડની નીચેથી જે પાણીના આઉટલેટ આપવા જોઈએ, પાણીના ડ્રેનેજ બનાવવી જોઈએ તે બની નથી, એટલે પાણીનો ઘેરાવો થતાં પાણી હવે આ ગામડાઓમાં આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને માંગરોળ અને ભરૂચ જિલ્લાના વાલિયા નેત્રંગમાં પડેલા પંદર ઇંચ વરસાદને લઈ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કહી શકાય છે કે પાણીને લઈને લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. જોકે છેલ્લા બાર કલાકથી વરસાદે જે વિરામ લીધો છે તેને લઈને હવે ધીરી ગતિએ પાણી ઓસરી રહ્યું છે. મોડી રાત થતાં પાણી ઓસરે તેવી શક્યતાઓ છે અને જે પ્રકારે કહી શકાય કે ગામની બહાર આવેલી વસાહતમાં પંદર કરતાં વધુ મકાનોમાં પાણી પ્રવેશી ચૂકેલા, લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. પણ હવે પાણી જ્યારે ઓસરવાની શરૂઆત થઈ છે ત્યારે ધીરે ધીરે વસાહતમાં રહેતા લોકો પોતાના ઘર તરફ આવ્યા છે અને જે ઘરમાંથી પાણી ઓસરી ચૂક્યા છે તેમાં તેઓએ સાફ સફાઈ શરૂ કરી છે. સૌથી મહત્વની વાત છે, હું ફરી એક વખત દ્રશ્ય બતાવવા માંગીશ કે ગામના મુખ્ય માર્ગની બાજુમાં આવેલા ખેતરો છે કે જેમાં ડાંગર, શેરડી જેવા પાક છે, આ તમામ ખેતરો પાણીમાં તરબોળ છે, જેને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. દ્રશ્ય ઘણું બધું કહી જાય છે કે ગઈકાલે પડેલો વરસાદે કયા પ્રકારની તારાજી સુરત ગ્રામીણ વિસ્તારોમાં કરી છે અને આ વરસાદ અન્ય કોઈ જગ્યાએ નહીં પણ માંગરોળ અને ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે પડેલા વરસાદની સીધી અસર સુરત જિલ્લામાં જોવા મળી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Kim.